હેલો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. રેસ્ટોરન્ટમાં જઈએ ત્યારે આપણે ઘણી બધી અલગ અલગ સબ્જી છે ટ્રાય કરતા હોય છે. તો આજે એમાંથી જ એક રેસ્ટોરન્ટ સ્ટાઇલ કોર્ન કેપ્સિકમનું શાક બનાવવાના છીએ. તો ચલો ફટાફટથી રેસીપી શરૂ કરીએ અને રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
તો જે રીતે સબ્જીનું નામ છે એ પ્રમાણે અહીં આપણે જોશે કેપ્સિકમ અને સ્વીટ કોર્ન. તો મેં અહીં એક કેપ્સિકમ અને સ્વીટ કોર્ન છે એક કપ લીધા છે, જે બે બોઇલ કરી લીધા છે. હવે આપણે કેપ્સિકમ કટ કરી લઈશું. તો વચ્ચેથી આવી રીતે કટ લગાવી અંદરથી બીવાળો ભાગ છે કાઢી લેવાનો છે. જનરલી કોર્ન કેપ્સિકમનું શાક છે આ ગ્રીન કેપ્સિકમનું જ બનતું હોય છે. તો આ રીતે મેં બધા જ કેપ્સિકમ છે કટ કરી લીધા છે. તો આપણી પાસે કેપ્સિકમ અને સ્વીટ કોર્ન બંને તૈયાર છે. હવે આપણે સબ્જીમાં નાખવાની એક પેસ્ટ બનાવવાના છીએ. તો એની માટે જોશે અહીં બેથી ત્રણ તજના ટુકડા, બે તીખી મરચી, બે આદુના ટુકડા, આઠથી દસ લસણની કળી, એક તમાલપત્ર, બે નાની સાઇઝની ડુંગળી અને બે મોટા ટમેટાં. હવે સૌપ્રથમ આપણે મિક્સર જારમાં ટમેટાં સિવાયની બધી જ વસ્તુને એડ કરી દઈશું અને ત્યારબાદ પાણી નાખ્યા વગર જ આ બધી વસ્તુને ક્રશ કરવાની છે. તો આપણી પાસે આ પેસ્ટ તૈયાર છે. મિક્સર જારમાંથી આ પેસ્ટ કાઢી અને ટમેટાને પણ આમાં જ ક્રશ કરવાના છે. હવે આપણે અહીં એક કઢાઈ લઈશું, જેમાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ ગરમ કરવાનું છે. તેલ ગરમ થાય એટલે જે આપણે કેપ્સિકમ કટ કરીને રાખ્યા હતા એને એડ કરી અને મીડિયમ ગેસની ફ્લેમ પર ચારથી પાંચ મિનિટ માટે એને સોતે કરવાના છે. ચારથી પાંચ જ મિનિટમાં કેપ્સિકમ છે તરત જ સોતે થઈ જશે. થોડા સોફ્ટ થાય એટલે આપણે એને કાઢી લઈશું. કેપ્સિકમને કૂક થતાં બહુ વાર લાગતી નથી. તો તમે જોઈ શકો છો, છરીની મદદથી આપણે ચેક કરીએ તો આ રીતે કેપ્સિકમ જે સોફ્ટ થઈ ગયા છે. તો હવે આપણે એને કાઢી લેશું. હવે એ જ તેલમાં આપણે વઘાર કરીએ તો અડધી ટીસ્પૂન જેટલું જીરું, જીરું કકડે એટલે અડધી ટીસ્પૂન જેટલી હિંગ અને ત્યારબાદ જે આપણે મસાલો પ્રિપેર કર્યો હતો એ મસાલો એડ કરવાનો છે. આમાં ડુંગળી, લસણ ને બધું હોવાથી એને સારી રીતે સોતે કરવું ખૂબ જ જરૂરી છે, નહીંતર ડુંગળીની કાચી સ્મેલ આવશે. તો લગભગ મીડિયમ ગેસની ફ્લેમ પર આપણે પાંચથી છ મિનિટ માટે એને કૂક કરવાનું છે અથવા તો તેલ છૂટું પડે ત્યાં સુધી. અત્યારે બીજા કોઈ પણ મસાલા એડ કરવાની જરૂર નથી. તેલ છૂટું પડે ત્યાં સુધી આપણે એને સોતે કરીશું. તો પાંચથી છ મિનિટ થવા આવી છે અને તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે આપણે ઉમેરી દઈશું એમાં બે ટમેટાની પ્યુરી, જે આપણે પહેલાં લીધા હતા ટમેટાં એની પ્યુરી મિક્સર જારમાં બનાવી લીધી છે.
તમારી પાસે રેડીમેડ પ્યુરી હોય તો તમે એ પણ એડ કરી શકો છો. હવે ટમેટાં પણ કાચા જ અત્યારે ઉમેરી રહ્યા છીએ, એટલે આપણે એને પણ સારી રીતે કૂક કરવાના છે. તો આ બધી જ વસ્તુ મિક્સ કરી લેશું અને ત્યારબાદ મસાલા કરીએ. તો અહીં એક ટીસ્પૂન જેટલું લાલ કશ્મીરી મરચું, અડધી ટીસ્પૂન જેટલી હળદર, એક ટીસ્પૂન જેટલો ધાણાનો પાવડર અને એક ટીસ્પૂન જેટલો ગરમ મસાલો અને સ્વાદ પ્રમાણે મીઠું. હવે આ બધી વસ્તુને મિક્સ કરી લેવાની છે અને તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરવાનું છે. અત્યારે આપણે બધા જ મસાલા મિક્સ કરી દીધા છે. તો આ મસાલાનું ફ્લેવર કેપ્સિકમ અને કોર્ન બંનેમાં આવી જાય એની માટે આપણે આ સ્ટેજ ઉપર જ સ્વીટ કોર્ન ઉમેરી દઈશું, જે મેં ઓલરેડી બોઇલ કરીને જ લીધા છે. અને ત્યારબાદ મિક્સ કરી લઈશું અને કેપ્સિકમ પણ સાથે જ ઉમેરી દઈશું. હવે આ બધી વસ્તુને લગભગ અડધો ગ્લાસ પાણી ઉમેરી અને ત્યારબાદ મીડિયમ ગેસની ફ્લેમ પર તેલ છૂટું પડે ત્યાં સુધી કૂક કરવાનું છે. તો લગભગ દસથી પંદર મિનિટ જેવો સમય થવા આવ્યો છે. તો આપણે હવે ચેક કરીશું તો તમે જોઈ શકો છો કે અહીં થોડું થોડું તેલ ઉપર આવવા લાગ્યું છે. તો હવે આ સ્ટેજ ઉપર આપણે એકદમ ક્રીમી ટેક્સચર આવે એની માટે અહીં મેં હંકડ લીધું છે અને જો તમારે હંકડ ન વાપરવું હોય તો તમે કાજુ અને મગજતરીના બીની પેસ્ટ પણ ઉમેરી શકો. આ વસ્તુ છે એ સૌથી છેલ્લે એડ કરવી અને એડ કર્યા બાદ તરત જ મિક્સ કરવાની છે. હંકડ એટલે આપણે દહીંમાંથી વધારાનું પાણી કાઢી અને ત્યારબાદ થોડું ઘટ દહીં હોય એને સારી રીતે ફેટીને ત્યારબાદ સબ્જીમાં ઉમેરવાનું છે, જેનાથી સબ્જીમાં એકદમ ક્રીમી ટેક્સચર આવશે. હવે તેલ છૂટું પડી ગયું છે તો સૌથી છેલ્લે ઉમેરીશું કસૂરી મેથી અને થોડી ઝીણી સમારેલી કોથમીર અને ત્યારબાદ સૌથી છેલ્લે અહીં એક ટેબલ સ્પૂન જેટલું બટર ઉમેરીશું, જે સૌથી છેલ્લે ઉમેરવાનું છે અને મિક્સ કરી લેવાનું છે. તો આપણું આ રેસ્ટોરન્ટ સ્ટાઈલ કોર્ન કેપ્સીકમ છે તૈયાર છે, જેને તમે પરાઠા સાથે સર્વ કરી શકો છો. ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો આશા રાખું રેસીપી જરૂરથી પસંદ આવી હશે. ફરી મળીએ નવી રેસીપી સાથે, ત્યાં સુધી બાય.